નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. હવામાન વિભાગ દ્વારા જુનાગઢ, કચ્છ અને રાજકોટમાં હીટવેવનું યલો એલર્ટ જાહેર કરાયું છે, તો પોરબંદરમાં ત્રણ દિવસ હીટવેવનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. સૌથી વધુ સુરેન્દ્રનગરમાં બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે મોટા ભાગના જિલ્લામાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર છે. સાયલેન્ટ ડિઝાસ્ટર હીટવેવની વિપરીત અસરોથી બચવા માટે રાજ્ય સરકારે એક માર્ગદર્શિકા જાહેર કરી છે, જેમાં ઉનાળાની ગરમીમાં લૂ લાગવાથી બચવા માટે શું શું કરવું જોઈએ, જેમ કે હીટવેવ દરમિયાન શક્ય હોય ત્યાં સુધી બહાર નીકળવાનું જ ટાળવું જોઈએ, પુષ્કળ પ્રમાણમાં પાણી, લીંબુ શરબત અને છાશ જેવા પ્રવાહીનું સેવન કરવું જોઈએ જેવી વિગતો તેમાં આપવામાં આવી છે. સ્વસ્થ Gujarat, મેદસ્વીતા મુક્ત Gujarat અભિયાન અન્વયે જુનાગઢ જિલ્લાના તમામ કર્મયોગીઓ માટે શરૂ કરવામાં આવેલ કર્મયોગી પ્રોજેક્ટ અન્વયે જિલ્લાના દરેક વિભાગમાં વાઇઝ નોડલ ઓફિસરની નિમણૂક કરવામાં આવી છે, જેમાં જિલ્લાના તમામ કર્મયોગીઓનો body mass index B M I data એકત્રિત કરાયો છે. આ સમીક્ષા બેઠક જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. જુનાગઢ જિલ્લામાં ગેરકાયદેસર રીતે ખનીજનું વહન કરતા બે વાહનો જપ્ત થયા છે. ખાણ ખનીજ વિભાગે બાવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં જુનાગઢ જિલ્લામાં ગેરકાયદેસર રીતે ખનીજનું વહન કરતા બે વાહનોને ખાણ ખનીજ વિભાગે જપ્ત કરી કુલ બાવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં ખાણ ખનીજ વિભાગે સમઢિયાળા મેંદરડા રોડ ઉપર ચેકિંગ હાથ ધર્યું હતું. મોડી રાત સુધી ચાલેલી ચર્ચા બાદ રાજ્યસભામાંથી વકફ બિલ પસાર થયું છે, જેમાં રાજ્ય કક્ષાએ મત જોઈએ તો આ બિલના પક્ષમાં એકસો અઠ્યાવીસ સભ્યોએ મતદાન કર્યું છે અને પંચાણું સભ્યોએ વિરોધમાં મતદાન કર્યું છે. હવે આ બિલ રાષ્ટ્રપતિ પાસે મોકલવામાં આવશે. અમદાવાદમાં આગામી આઠ અને નવ એપ્રિલના રોજ કોંગ્રેસનું ચોસઠ વર્ષ પછી રાષ્ટ્રીય અધિવેશન યોજાશે.
कांग्रेस पार्टी की जो बहुत महत्वपूर्ण इकाई है वो है जिलाध्यक्ष, डी सी सी प्रेसिडेंट। उनको और कैसे मजबूती दें, उनका जो भूमिका होती है चुनावों में भी और राजनीतिक पार्टी के कार्यक्रमों में भी, उस भूमिका को और कैसे फैलाया जाए, बढ़ाया जाए और उनकी मजबूती कैसे बढ़ाई जाए, उसी सिलसिले में ये बैठक तीन तारीख को वहां रखी है। सबके लिए कोई ना कोई भूमिका है, इसमें किसी को कोई संशय नहीं होना।
માધવપુર મેળો બે હજાર પચીસના પૂર્વાર્ધ રૂપે અમદાવાદમાં આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં પૂર્વોત્તર રાજ્યોના કલાકારોની પ્રસ્તુતિ નગરજનોએ નિહાળી હતી. આ સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સાંસ્કૃતિક પ્રવૃત્તિ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન શ્રી કૃષ્ણએ અરુણાચલના રૂક્ષ્મણીજી સાથે ગુજરાતના માધુપુરામાં વિવાહ કર્યા અને પૂર્વોત્તર રાજ્યો સાથે ગુજરાતનો વિશેષ સંબંધ જોડાયો. આ ઇતિહાસને વિશ્વ સમક્ષ ઉજાગર કરવા દર વર્ષે વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી માધુપુરા મેળ આપણે ઉજવી રહ્યા છીએ. માધુપુરા મેળાના અવસરે સોરઠ, ગેડ, હાલાર અને ઓખા પંથક કૃષ્ણમય થઈ જાય છે. આ વર્ષે આખું ગુજરાત માધુપુરા મેળાને પૂર્વોત્તર રાજ્યોની સંસ્કૃતિને નજીકથી જાણે, માણે અને અનુભવે તે માટે રાજ્યવ્યાપી આયોજન આપણે કર્યું છે.
આ રવિવારે એટલે કે છ એપ્રિલના રામનવમીના દિવસે વડાપ્રધાન પંબન બ્રિજનું ઉદ્ઘાટન કરશે. આ બ્રિજ અદ્યતન ટેકનોલોજી ઉપરાંત ધાર્મિક, પર્યટન અને આર્થિક દ્રષ્ટિએ પણ ખૂબ જ ખાસ છે. નવા પંબન બ્રિજને રાષ્ટ્રનું ગૌરવ અને એન્જિનિયરિંગ શ્રેષ્ઠતાનો પુરાવો કહી શકાય છે, કેમ કે પંબન બ્રિજ એ દેશનો પ્રથમ વર્ટિકલ લિફ્ટ બ્રિજ છે, જે દરિયાઈ વાહન વ્યવહારની સુવિધા માટે અનુકૂળ રહેશે. આ બ્રિજ પરના રેલવે ટ્રેકનો એક ભાગ સત્તર મીટર જેટલો ઊંચો છે, જેથી જહાજો તેની નીચેથી પસાર થઈ શકશે. નવ એપ્રિલે નવકાર મંત્રમ દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે વિશ્વ કલ્યાણ માટે ભારત સહિત એકસો આઠ દેશના લોકો આ દિવસે સવારે નવકાર મંત્રના જાપ કરશે.
જે થાય મારા થકી જ થાય છે એ બતાડવા માટે આવા લોકો દ્વારા થતી ભૂલ એ સમાજનું આવનારું ભવિષ્ય, આવનારી પેઢીઓ બરબાદ કરવાનું કામ છે. એ આપણે લોકોએ ગંભીરતાપૂર્વક સમજવું જોઈએ. અને જીતોને હું એટલા માટે અભિનંદન આપું છું ને જીતોના કાર્યને હું એટલા માટે હંમેશા દિલથી સહયોગ કરું છું કે જૈન સમાજના ક્યારેય કોઈ ભાગની અંદર જીતો નથી પડ્યું. જીતો જૈન સમાજના પ્રત્યેક વ્યક્તિ માટે હંમેશા ઊભું રહ્યું.
City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.